ગૌરી વ્રત, કે જેમાં કુંવારી કન્યાઓ કે સ્ત્રીઓ પાંચ દિવસ સુધી મોળો ખોરાક ખાઈ ભગવાન શિવજીની આરાધના કર્યા પછી વ્રતના પાંચમા દિવસે એટલે કે છેલ્લા દિવસે રાત્રિનું જાગરણ કરે અને વહેલી સવાર સુધી જાગરણ કરી સવારે ગોરમાને વરાવી અને બ્રાહ્મણ એ સાધુના ઘરે ભોજનની વસ્તુ સાથે સીધું આપી અને આ વ્રત પૂર્ણ કરે છે. એવી જ રીતે જયા પાર્વતીનું વ્રત પણ સારો અને સંસ્કારી પતિ મેળવવા કુંવારી યુવતીઓ કરે છે. પોતાના પતિનું આરોગ્ય અને બાળકોની વૃદ્ધિ માટે સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ વ્રત કરનાર શંકર પાર્વતીની કૃપાથી અપાર સુખ મેળવે છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ એટલે કે પાંચ દિવસનું હોય. જયા પાર્વતીનું વ્રત સળંગ વીસ વર્ષ કરવાનું હોય છે. એમાં પ્રથમ પાંચ વર્ષ જુવાર એકલા ખાઈને, બીજા પાંચ વર્ષ એકલા જવ ખાઈને, ત્રીજા પાંચ વર્ષ એકલા ચોખા ખાઈને અને છેલ્લા પાંચ વર્ષ એકલા મગ ખાઈને કરવાનું હોય છે, એવું આપણા હિન્દુ શાસ્ત્રોમાં જણાવેલું છે. આ વ્રત કરવાથી પતિનો કદાપી વિયોગ નથી થતો, બાળકોની સુખાકારી વધે તથા અખંડ સુખ આપનારું વ્રત છે. આ વ્રત જે કુંવારી છોકરી કરે એને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે. સૌભાગ્યવતી બહેનો તેરસને દિવસે વહેલા ઉઠી નાહી ધોઈ શિવાલયમાં જઈ શિવ પાર્વતીની પૂજા કરે છે. આ પાંચ દિવસ બહેનોએ મીઠા વગરનું તથા ગળપણ વગરનું ભોજન લેવાનું હોય છે. સાથે સૂકો મેવો કે દૂધ તથા ફળ ફળાદી લઈ શકાય. શાસ્ત્રની આજ્ઞા મુજબ આ વ્રત વીસ વર્ષ કરવાનું હોય છે અને જ્યારે આ વ્રત પૂરું થાય ત્યારબાદ બ્રાહ્મણ દંપતીને જમાડવું, શક્ય હોય તો દંપતીને વસ્ત્ર અને દક્ષિણા આપવા, સાથે સાથે સૌભાગ્યની અખંડિતતા માટે કંકુ, કાજળ એવું પણ દાનમાં આપવું. જે ઘરમાં બાલિકાઓ તથા સ્ત્રીઓ આ વ્રત કરે છે એ ઘર આનંદ અને ઉલ્લાસથી ભરાઈ જાય છે. આ વ્રતના છેલ્લા દિવસે બેનું જાગરણ કરે છે. હવે જાણીએ આ વ્રતની વ્રતકથા. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બંને સતવાદી હતા, બંને નીતિવાળા, પ્રભુ ભક્તિવાળા. એને આંગણે જે કોઈ આવે એ ખાધા પીધા વગર જાય નહીં, એવો એમનો નિયમ. એ ખાધે પીધે સુખી હતા, છતાં એમનામાં અભિમાનનો છાંટોય નહોતો. આમ એ બધી વાતે સુખી, પણ ભગવાને એને માત્ર એક જ વાતનું દુઃખ આપ્યું હતું અને એ કે એમને શેર માટીની ખોટ હતી અને આ શેર માટીને કારણે એમને દિવસ રાત સતત ને સતત ચિંતા રહેતી. હવે એક દિવસની વાત છે. એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે એમણે આવકાર આપ્યો, ફળ ફૂલથી એમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ કીધું, કેમ છો, મજામાં ને? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી છીએ, પણ પણ શું કોઈ વાતનું દુઃખ છે? હા, એક બાબતની ખોટ છે અને એ છે માત્ર સંતાનની.
એને માટે એક રસ્તો બતાવો. તમે અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી એની કોઈ પૂજા નથી કરતું. ત્યાં જઈને તમે જો શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારા ઉપર મહાદેવજી પ્રસન્ન થશે અને તમને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશામાં જંગલ તરફ હાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય કરતા ક્યાંય આવું મંદિર એમને દેખાયું નહીં. એટલે આખરે એ તો થાકીને હારીને એક ઝાડને નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું. વિચાર કરતા કરતા એમને લાગ્યું કે સામે એક ટેકરો દેખાય, ત્યાં તપાસ કરવાની બાકી છે. ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ, જો ત્યાં મંદિર ન મળે તો ઘરે પાછા વયા જાશું. આમ વિચાર કરી થાક ખાઈ અને તેઓ ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડીને એમણે જોયું તે આગળ એક નાનકડું મંદિર હતું. આ શંકર પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણ કરી, પછી સ્નાન કરી અને પૂજાની શરૂઆત કરી દીધી. મંદિરની પાસે જ બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરી અને પૂજાપાઠ કરવા લાગ્યા. આજુબાજુમાંથી ફળ ફૂલ લાવી અને તેની પેટ પૂજા કરતા. આમ કરતા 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 પાંચ વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન ન થયા. હવે બન્યું એવું કે એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળફૂલ લેવા માટે જંગલમાં ગયો. હાંજ પડવા આવી એમ છતાં એ પાછો ન આવ્યો, એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી એને શોધવા ચાલી નીકળી. ટેકરો ઉતરી થોડેક દૂર ગઈ ત્યાં એણે પોતાના પતિને એક ઝાડની નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂફાડા મારતો હતો. બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો એણે સોળે શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોયા. પાર્વતીજીને જોતા જ બ્રાહ્મણી નમી પડી. એટલે પાર્વતીજીએ તેને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવી અને સજીવન કર્યો. પછી પાર્વતીજીએ એને કીધું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. માટે તમારે જે વરદાન જોઈએ એ માગો. માતાજી, અમારે તો શેર માટેની ખોટ છે, માટે એનો કોઈ ઉપાય બતાવો. તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારે સંતાન થશે. બ્રાહ્મણીએ પૂછ્યું કે આ વ્રત કેવી રીતે કરવું? માતાજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવામાં આવે છે. પહેલા પાંચ વર્ષે જુવારનું ભોજન ખાઈને, બીજા પાંચ વરસ મીઠા વગરનું ખાઈને, ત્રીજા પાંચ વરસ સામો ખાઈને, ચોથા પાંચ વરસ મગ ખાઈને, આ વ્રત કરવામાં આવે છે અને છેલ્લા દિવસે જાગરણ કરવું જોઈએ. જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે આ વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપવું. એમને ભાવપૂર્વક જમાડવા, પછી કંકુ જેવા સૌભાગ્ય દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખ મળે છે. આમ કહી પાર્વતીજી તો અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ બ્રાહ્મણી પોતાના ઘરે પાછા આવ્યા. બીજે વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. થોડા જ વખતમાં એમને ત્યાં એક સરસ મજાનો દીકરો ઉતર્યો. હે જયા પાર્વતીજી, બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા એવા વ્રત કરનાર, કથા કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. આવી જ બીજી વાતો સાંભળવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.